નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના નાગરિકોને ચોમાસા દરમિયાન માર્ગો પર અગવડ ન પડે તે માટે મરામતની કામગીરી તાકીદે પૂર્ણ કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને banaskantha જિલ્લાના કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત દ્વારા વરસાદને પગલે ક્ષતિગ્રસ્ત થયેલ વિવિધ રસ્તાઓને વેટમિક્સ કરી મોટરેબલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન વિભાગ હસ્તકના પેટા વિભાગ દિયોદર ખાતે શિહોરી પાટણ માર્ગ ઉપર કિમી છ બાય છ થી છ બસો વચ્ચે પેચવર્કની કામગીરી હાથ ધરાઈ હતી. આ કામગીરી વિભાગના તાંત્રિક અધિકારીઓની દેખરેખ હેઠળ ચાલુ કરી સમયસર પૂર્ણ કરવામાં આવી છે. આ માર્ગથી banaskantha અને પાટણ જિલ્લાના અનેક લોકોને રોજિંદી મુસાફરી માટે આવાગમન કરવું પડે છે. અગાઉ રસ્તામાં વરસાદને પગલે ખાડાઓ બનતા મુસાફરીમાં અસુવિધા અનુભવાતી હતી. હવે પેચવર્કના કાર્યો પૂર્ણ થતા મુસાફરોને સરળ, આરામદાયક અને સુરક્ષિત મુસાફરી અનુભવાશે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રાહદારીઓ માટે માર્ગ વ્યવસ્થાને વધુ કાર્યક્ષમ અને સલામત બનાવવાના ઉદ્દેશથી આ મુજબ સમારકામ અને જાળવણીના કાર્યો નિયમિતપણે હાથ ધરવામાં આવી રહ્યા છે.